હે અમથાજી.
હા, આજ તો ફરવા જાશો.
અલ્યા આવો રળિયું શું કાંઈ લીલો ને રળિયાળું કેવું છે આ તો?
વાત હાચી હો. જો કેવો હડમતા તારો હે?
ના ના, બરોબર છે.
એ મજા તો આવી છે ને ઓલા તો મારે શું હતું ને? અને વણા રિક્ષાવાળા એમ કરીને એમ કરીને પાટું બીનો આમ ફરતો કર્યો ને.
ઓ નો!
અલ્યા માતાના ભર્યો નથી એટલા જોઈ.
અલા કેવી ટાઈમ કરી તો?
અલ્યા પણ એમ ને અઘરી.
એ વઢ્યા.
અલ્યા વઢિયાની ને રિક્ષાની વાત કરું છું, તું તો ડફોડ દેખશું.
મેં કીધું વઢ્યા મજા આવતી જ મન તો.
એ હમતા મને કોઈ દાડો હારી ના લાવતો બસ.
આ તો પેલી વાત કરે છે.
અલ્યા આજનો દાડો રહેવા દે ને કે આપણે જવાબદારી કહેવાય.
હવે લુખું ભારત મેં ભર્યું તમારું.
એટલે
હારું લગાડું ના.
એમ લુખા લાગે હારું ના લાગે ને પૈસા નહીં આવે શું કેવું હડમતા?
અને તમે શૂટિંગ લેવા દો શૂટિંગ.
અલ્યા ફોટો તમે પાડ દે હો.
ભાઈ ભાઈ હવે હમણાં આવીને ઊભી રે. અરે ફોટો પડો તો બધા એક થઈ જાય ને.
અરે એકદમ
હા તો હેડો આગળ હવે.
એકદમ ફરો.
અમથા, હા આ બગીચા જેવું લાગે. બગીચો હારો ને?
અરે આ બગીચો નહીં, મુક્તિ ધામ છે આ.
હો.
એ તારા બા મોહણિયા છે, મોહણિયા.
તો તમારી દેશી ગવાર ભાષામાં કહેવાય, આમ તો મુક્તિ ધામ કહેવાય.
એવું હોય એમ ને?
બધા ગામ ગોતરમાં ભાલ્યો હોય તાર ને.
તો આપણો તો મોય બગીચો છે ઈ જુઓ છે ને.
હા દેખાડો તો.
તમારે બળવું હોય તો છે પાછું લાકડા.
શું? એવું છે એમ ને?
હોય.
બધુંય સેમ હોય.
પેસો તો ફોટા પાડશે જબર જબર હો.
અરે એકદમ પાડો પરો.
એક પાડી પરો. કીજું હા એક મારો હવે.
તમારો તો અહીંયા અંદર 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 અંદર.
ફોટો ફોટો. ये તાલા તો બંધ હે.
તારા બાપાના બાપા હિન્દી કોઈ દાડો બોલ્યા નહીં, તું ચારનો હિન્દી બોલે છે?
તો હું તો બોલું, મને આવડે, તું બોલ.
ડફોળ. અડેફોળ એટલે શું?
એટલે મગજ વગરનો.
હા, આપણો એમ ચાર મગજ હતું.
હેડો
ના, અહીંયા છે.
એના ગંઢીએ નહીં મગજ નતો ને.
લે હેડો.
એ તડતલા.
વાહ વાહ,
મુદ્દાની વાત.
બંધ છે.
એટલે આ પણ એમ ધોઈ કે ધોઈ આમ તો આખરી આખરી પડદે હો.
ફોટા કોણ પાડશે તાર વગર?
એટલે આ કેમેરો હમણાં ભાગત પર
અલ્યા ના ભાગું.
હું આવરો હવે.
હટાયરો હટાયરો આટલી વાર. આ તો પણ ડફોળો આવું ના આવું આખો દાડો નું કરે.
આ ગોડો જ છે.
તો પણ ગોડાને શું કેમ લઈને આવ્યો છો? તો ના ના તો પાડતો અને નથી લઈ જાવો, નથી લઈ જાવો.
એટલે નતો લઈને આવતો, પણ એને કાકો કહેતા હતા કે લઈ જાજે મારા છોકરાને, તેમાં લઈને આવ્યો.
પણ હવે હું આમ નામ કરે, જવાબદારી તો તારા ઉપર ને મારા ઉપર ને.
મેં ટપુલ થઈ જાય.
ફોટો પાડ, ફોટો પાડ.
ફોટો પાડે.
ઓય, ઓય, મારો પાડ કે એ છે તારા ભાઈ ખાલ્યું.
તમારો તો લ્યો, તને હું ભાડું આલા છું, પૈસા જોતા એટલા લઈ દે, ફોટો પાડ.
આમ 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 પાડ.
એટલે આપણે વસી ને વસી ક્યાં ડુમરા આવેરો છે?
ગાડું આમ આવીને પોતે આયા ફોટો પડાવવા.
અરે આ ચમચો ચેડી રહ્યો છે.
અલ્યા ફોટા આગળ પાડવાના છે, ઓય નથી પાડવાના.
અને વોદરા દેવું ફોટા જ નહીં પાડતું ને.
ઉભા રે, હું
એટલે પણ એ
લે લ્યો.
પાડો.
વાંદરા જેવું લાગે છે.
ઉભા રે, ઉભા રે, હું પાડો.
પાડ.
ઓ મોટા થા ભલે પરોઠા.
પરોઠા.
એમ હવે આમ કાક દો. દો. બાત ગાલો એક બીજા.
હડમતા. હવે ઓમ થી ઓમ તો. અને હવે પાડ દીધો, પાડ દીધો.
એ એ.
ફોટા પાડે છે કે શું કરે છે? બસ બસ હવે.
આ રીત ના.
મારો તો આમ કરે ને ઘડીક આમ વોકા થો ને આમ થો, એમ વોકા થવા આયા છે.
લાગે લ્યા ભોડા.
છોડ, હજી એક છોડ.
ના, જવાબદારી કેવરાય, હવે લઈ જવું પડે હાસી.
હોય.
ફોટા નહીં પાડો, એક એના ડેડ કરીશ.
ઓહ તારી, આ ક્યાં ઓલ્યા છે અમારા આવા સિટી નો હોય એવો આઈડિયા કરું બેટા મારા. હું એને બીવરામાં છે, કોઈ દાડો આવે નહીં બેટા મારા. આ મુક્તિ તો મારા બેટા ચોથી નીકળી પીડ્યા છે. <laughs> એમ કરીને તો હમણાં ખડ ફોડવરાવ ગોડા વાળા ચેક જતો રહું, થોડાક અંદર હમણાં આવે ને એટલે પસવાર. હાલ મને આમ હટી જવા દે, ભાલ્યો નહીં એટલે. હમણાં નામ આયા ફરવા પણ તો દવા કઈ નાખું. હમણાં તો ક્યાં બિયાય ગોડા વાળા જાય અને બીવરાવા છે હો. હમણાં તો કેવી દવા કરું આવે વળી કોઈ દાડો હમણાં ફરવા.
એ ગફુરા, ઓલો ઝાડ ખોર્યો ને એને ઓલા ગોળ ગોળ રસગુલ્લા આવે, રસગુલ્લા.
હા. હા.
અને આને શું આવે?
તાર ફોટો નહીં પડાવ, ફોટો પડાય, ફોટો પડાય.
અલ્યા મારે પડાવો છે.
આ એન પાડવા જો પેલો. એટલે એ વ્યવસ્થિત પાડ દે.
ફોટો પાડ, ફોટો પાડ.
પડી ગયો આમ નહીં.
પડી ગયો.
એ, ભાગે ભાગે. અલા, રસગુલ્લો ભાગે. તને આટલો બધો ખાવાનો શોખ થાય છે?
એટલે ફોટો પડાય છે ને, હાથ પાડ.
પડી ગયો, આવતો રે. લે લે, તમારે ત્રણેયનો ભેગો પાડો. પડી ગયો, આવતો રે. આ બાપુનો તો આમ વીઆઈપી ફોટો આવો જ હોય.
આઈ જાવ તો આવતો.
આવતો રે ને, ઓલી પોણી યારી રીક ને એ પોણી પીતા.
હા. અરે અરે.
હેડો, પોણી પીતા. પેલું પીવું, પેલું પીવું, પેલું પીવું, પીપરું પીપરું પીપરું. પણ ચમ પાછા આવો છો? શું છે? શું છે?
એટલે કોક હેરું છે.
લાગે અહીંયા.
અરે કોઈ દાગે ના, પોણી આ પીવો ને તમે. પીપરું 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 પીપરું.
અલ્યા પાણી પીવા છે.
કાળિયા, પીપરું નહીં આવતું કાળિયા.
અને શું?
હે, કેમ એમ થાય છે? પણ કોક છે. પણ હવે મારે તો કેટલાની જવાબદારી લેવાની.
મને તો બીક આવે છે.
થોડો થોડો. અલા, આ તો કોઈ નહીં, આ તો કોક તને કોઈ લાગે?
ઓલું.
બેટા જેમાં ગાડી જાય જેમાં પાણી પીવા આવે, પાણી પીવા નથી આલ્યું. ભૂતને ઓલું કરી એક રાય ને જેમાં કાઢતો થોડ્યો. દાજે બેટો દાજે કેટલા રાય હતી હતી બીવરાવે છે, ધંધો ના કરો.
મારા બેટા ઓલા અહીંયા ભલે ફરતા, હું આમાં કઈ એકલો ફરું. પીલું પાછા ને ઓણા આયા લાડુડી મારી. એ હશ.
No, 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 no.
તો ઓલા તો અમથો નહીં.
અલ્યા વળી ચિયો આયો વળી?
અલ્યા, તો શું? તો શું આ?
અલ્યા.
હા.
ઓલે કોક હતું.
ક્યાં?
ઓલે.
શું હતું પણ?
અલ્યા, કોક થાતું હતું અહીંયા.
શું શું
હું તો મોડ આવ્યો. એ તો
એ તો ઓય થાતું તું લ્યા.
કોક છે ઓય.
હેડો, હેડો, એટલે ઊભો થા, ઊભો થા.
ઓય બે, ઓય બે, ઓય બે, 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 બે,
ઓને તો ભાગો અહીંથી, ભાગો.
હડમતા. હું ના પાડતો તો કે ઓના વાજી નથી રહેતું.
No, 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 no.
બસ. હવે ફાટમ પડી.
No, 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 no.
હા બેટા, મારા આયા તો શહેરમાંથી ફરવા, શેમાં કાઢતા ગયા. ધવ પડી ગયા, ધવ ઉભા રહો. બાપા ઉધી થઈ ગયા ને. ઠેકતો જાય રે, ઠેકતો.
No, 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 no.
ખતમ, bye bye, tata, good bye.